EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સહયોગથી પરમ પૂજ્ય મુક્તાનંદ બાપુના 67મા પ્રાગટ્ય દિવસ નિમિત્તે 71 યુનિટ રક્તદાન કર્યું. ઉનાના દેલવાડા ખાતે કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સાવરકુંડલાના સહયોગથી પરમ પૂજ્ય મુક્તાનંદ બાપુના 67મા પ્રાગટ્ય દિવસ નિમિત્તે મહા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગીર સોમનાથ જિલ્લાના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આવા કળિયુગમાં કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ભૂખ્યાને ભોજન, વિકલાંગોની વિવિધ પ્રવૃત્તિ, વૃદ્ધોને રહેવા જમવાની સગવડ, માનસિક કે અપંગ લોકોની સારવાર, નેત્ર નિદાન કેમ્પ, બાળકો માટે શૈક્ષણિક કાર્યક્રમો જેવી વિવિધ પ્રવૃત્તિ વિનામૂલ્યે કરાય છે. તેમજ થેલેસેમિયાથી પીડાતા લોકો માટે બ્લડની સહાય કરી આપવામાં આવે. આવા કળિયુગમાં સેવાના મહાયજ્ઞમાં લોકોની સેવા કરી અને સેવા એ પરમ ધર્મ એ કહેવતને કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ હરકિશનઆઈ કુબાવતે સાર્થક કરી બતાવ્યું છે. Bureau report, I7 news Gujarati, Una.
આપનો પરિચય.
મારું નામ હરકિશનાઈ કુબાવત છે. હું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું. આજ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સહયોગથી પરમ પૂજ્ય મુક્તાનંદ બાપુના 67માં પ્રાગટ્ય દિવસ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરેલું છે.
સાહેબ, વાત કરીએ તો આ કેટલામું રક્તદાનનો કેમ્પ છે અને કેટલી બોટલો એકત્રિત થઈ છે?
તો આ આપણો બીજો રક્તદાન કેમ્પ છે. એક વર્ષ પહેલાં કર્યો હતો ત્યારે 70થી વધારે રક્તદાન આપણે એકઠું કર્યું હતું ને આમાં 3 કલાક જેટલો સમય થઈ ગયો છે. 51-52 બોટલ જેટલું રક્તદાન આપણે એકઠું કર્યું છે.
સાહેબ, આ કેમ્પમાં કોણ કોણ ઉપસ્થિત રહ્યું?
આ કેમ્પમાં ઉપપ્રમુખ, તાલુકા ભાજપા પ્રમુખ, પીઆઈ રાણા સાહેબ વગેરે મહાઅનુભવ ઉપસ્થિત રહ્યા છે.
સાહેબ, બ્લડ દેવાથી શું શું ફાયદા થાય છે અને લોકોને શું મેસેજ આપશો?
લોકોને હું એક જ મેસેજ આપી, તમારા બ્લડ આપવાથી 90% કેન્સરનું પ્રમાણ ઘટી જાય છે, એટેક આવવાના ચાન્સ ઘટી જાય છે. તમારા બોડીની અંદર આરબીસી હોય છે, રેડ બ્લડ સેલ, એનું શુદ્ધિકરણ થાય છે, એટલે કે લોહીનું શુદ્ધિકરણ થાય છે. એટલે તમારું એક બ્લડ 3 લોકોની જિંદગી બચાવી શકે છે. એમાં અલગ અલગ હોય છે, પ્લેટલેટ્સ, પ્લાઝમા અને હોલ બ્લડ. તો તમારે બ્લડ અવશ્ય આપવું પડે એવો આગ્રહ છે મારો.
સાહેબ, આપનો પરિચય.
નમસ્કાર, હું છું દિનેશ કુમાર સોમા બારિયા, વણાંગબડા દીવનો રહેવાસી છું. આજરોજ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ અને પરમ પૂજનીય અને વંદનીય મુક્તાનંદ સ્વામીજીનો આજે પ્રાગટ્ય દિવસ એટલે જન્મદિવસ પણ કહી શકાય. આખા સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં નામ છે એવા પૂજનીય બાપુના સાનિધ્યમાં કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ અને રેસકોર્સ સોસાયટીના સમન્વયથી એક મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલું છે. યુવાનો, વડીલો અહીંયા બહોળી સંખ્યામાં રક્તદાન કરી રહ્યા છે. આ રક્તદાનથી 3 લોકોની જિંદગી બચે છે. સાથે સાથ રક્તદાન કરવાથી આ એક રક્તદાન એક મહાદાન કહી શકાય. આજ રોજ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ વારંવાર અનેકવિધ પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. ભૂખ્યાને ભોજન આપવું, વૃદ્ધાશ્રમને લગતી એ પ્રવૃત્તિઓ હોય, હેલ્થને લગતી હોય, શૈક્ષણિકને લગતી હોય કે પછી પશુ પક્ષીઓ માટેના કુંડાનું વિતરણ હોય, આવી અવનવી પ્રવૃત્તિઓ આજના આ કળિયુગની અંદરમાં લોકો પાસે સમય નથી હોતો, એવા સમયની અંદરમાં આ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી હરકિશનભાઈ આ કુબાવત ખૂબ જ સરાહનીય કાર્ય કરી રહ્યું છે અને વારંવાર આવા કાર્ય કરવાથી લોકોમાં પણ એક આગવી ઓળખ ઊભું કરી રહ્યું છે આ ચેરિટેબલ ટ્રસ્ટ. હું આ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અને તેમની ટીમને ખૂબ જ અભિનંદન આપું છું કે આવા કડીકાળની અંદરમાં આવા સેવાકીય કાર્ય કરતા રહો અને લોકોમાં એક આગવી ઓળખ ઊભા કરતા રહો. આભાર.
આપજો બાપુ.
હરિઓમ. મારું નામ સંત શ્રી કાનદાસ, ગુરુ શ્રી બજરંગદાસ, પૂજ્ય મણિયાકીર્તિધામ પરમ પૂજ્ય શ્રી મુક્તાનંદ બાપુના 67માં જન્મદિવસ નિમિત્તે આજે શ્રી કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ તથા ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીએ આજે બ્લડ કેમ્પ રાખેલો છે. મેં પણ બ્લડ ડોનેટ કર્યું છે અને અત્યાર સુધીની અંદર 25 બોટલ બ્લડ એકઠું થયું છે અને હજી જેમ બને એમ બ્લડ એકઠું થાય એવી આશા અને બાપુજીનો આદેશ છે કે ભાઈ, કોઈ પણ વ્યક્તિને તમે સેવા કરો, ગરીબોની સેવા કરો, વૃદ્ધોની સેવા કરો, પીડિતોને રાહત આપો અને જે થાય એ સેવા કરો, એવો ગુરુ મહારાજનો આદેશ છે. અને પૂજ્ય બાપુના કહેવાથી આ બધું અત્યારે આ જે યુવા પેઢી અત્યારે કરે છે એ ખૂબ અગત્ય કહેવાય કે ભાઈ, આ રીતે આ કોઈ પણ કામમાં આપણે જોડાવવું એ આપણી ફરજ આવે છે. હરિઓમ.
બાપુ, ઘણા લોકો બ્લડ ન મળવાને કારણે મૃત્યુ પામે છે, તો એના વિશે શું કહેશો?
કોઈ પણ જગ્યાએ કોઈ પણ એવી સ્થિતિ હોય, કદાચ એને ન મળે, પણ જો કોઈ આ રીતે ડોનેશન હોય અને બ્લડ બેંકની અંદર બ્લડ પડ્યું હોય તો એ ત્યાં તપાસ કરી અને કન્ફર્મ કરી અને એ લઈ શકે અને એનો જીવ પણ બચી શકે. એટલા માટે આ બ્લડ ડોનેશન કરવું બહુ અગત્યનું છે.
આજના યુવાનોને શું કહેશો બ્લડ ડોનેટ કરવા?
આજના યુવાને એ જ કે ભાઈ, જેમ બને એમ અત્યારે આ સમય પ્રમાણે, આ યુગ પ્રમાણે તમે બધા જોડાવામાં અને હાથથી હાથ મિલાવી, ખંભાથી ખંભા મિલાવી અને આ રીતે જે કોઈ પણ કાર્યક્રમ હોય એમાં સાથ સહકાર અને સપોર્ટ આપો. તેમાં કુબાવતભાઈ અમારે અત્યારે આ કાર્ય હાથમાં લીધું છે, તો એને અમે ખૂબ બિરદાવીએ છીએ કે ભાઈ, તમે સદાય આવી પ્રગતિ કરો અને સદાય આવું સત્કાર્ય કરો, અમે તમારી સાથે છીએ.
હાલમાં ભારત પાકિસ્તાનની લડાઈના જે સંભાવના છે કે થઈ હતી, બરાબર, એમાં પણ બ્લડની જરૂર પડે, તો આવનારા દિવસોમાં એના વિશે કંઈ કરવાના?
એમાં કદાચ એવી જરૂર પડશે ને કદાચ જો કોઈ મોદી સાહેબ હુકમ કરશે તો અમે સાધુ સંતો છીએ, અમે ત્યાં વહી જાવ, અમે બોર્ડર ઉપર પણ જવા તૈયાર છીએ, પણ દેશ હંમેશા દેશને વફાદાર અને દેશની નિષ્ઠાથી કામ કરીએ એવી રીતે અમારે જીવન જીવવું છે કે અમે બધા હિન્દુ છીએ, એ રીતે સંગઠિત છે, એ રીતે અમારે રહેવું છે.
ઓકે ઓકે.
આપનો પરિચય.
મારું નામ Mehul Vyas, Indian Red Cross Society Savarkundla તાલુકા બ્રાન્ચનો સેક્રેટરી. આજરોજ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પરમ પૂજ્ય, પરમ વંદનીય, પરમ પ્રાંત સ્મરણીય શ્રી મુક્તાનંદ બાપુના 67મા જન્મદિવસ નિમિત્તે આજરોજ બ્લડ કેમ્પનું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ મજાનું આયોજન, સરસ છે. બહોળા પ્રમાણમાં લોકો રક્તદાન કરે છે. કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આમ તો ઘણા પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે. ભૂખ્યાને અન્ન આપવું, વૃદ્ધાશ્રમ ચલાવો, થેલેસેમિયાગ્રસ્ત બાળકોને બ્લડ પૂરું પાડવાનું. કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ જ્યાં કોઈપણ બ્લડ બેંકમાં બ્લડની અછત હોય તે કોઈપણ બ્લડ બેંકને બોલાવે છે અને નિયમિત રક્તદાન કેમ્પ યોજે છે. આ બદલ હું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી હરકિશન કુબાવત સાહેબને અભિનંદન આપું છું.
સાહેબ, વાત કરીએ તો બ્લડ દેવાથી શું ફાયદા થાય છે અને લોકોને શું સંદેશ આપશો આપ?
હા, આમ તો આપણે બધા જાણીએ છીએ કે રક્તદાન મહાદાન છે. તમારા એક રક્તથી ત્રણ જિંદગીઓ બચે છે. રક્તદાન દેવાના નિયમિત પ્રમાણે રક્તદાન કરવાથી ઘણા બધા ફાયદા થાય છે, જેમ કે હાર્ટ એટેકનું પ્રમાણ ઘટી જાય છે, કેન્સરનું પ્રમાણ ઘટી જાય છે. એટલે અને આજે આપણે બનેલું રક્ત આપણા શરીરમાં ફક્ત 30 દિવસ જ જીવે છે, પછી તે ફાટીને નીકળી જાય છે. એટલે રક્તદાન દેવાથી કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી અને રક્તદાન દેવાથી ફાયદા જ થાય છે.